અને આજે તો vlog નથી, કારણ કે મને એક લાગતું હતું કે એટલા દીથી હું આમ વિડીયો બનાવું બરાબર કન્ટિન્યુ, તમે મારા મમ્મીને જોતા હશો અને મને જોતા હશો, પણ ખરેખર એક આ જાણકારી દેવી જરૂરી છે કે મારા જીવનમાં કેટલા અમે ફેમિલી મેમ્બર છીએ, એકને એક જ કેમ આ વિડીયો બનાવો છો, અને ઘણા બધા પ્રશ્ન છે. ઘણા બધા જણા એવી કોમેન્ટો કરે છે કે આવી રીતના હું હું વિડીયો બનાવો, ઘણા ઘણા આવા ટોપિકથી વિડીયો બનાવો. તમે અમારી વસ્તુ બધી જોવો હો બરાબર, તો તમે મારી હરેક વસ્તુ જોવો હો તો મારે તમને છે ને મારી હરેક વસ્તુને શેર કરવી જરૂરી છે. તો પહેલી વસ્તુ તો એ કે તમને બધાને ઓળખાણ મારે કરાવવી પડે કે એને ભાઈ અમારા ઘરમાં કેટલા કેટલા વ્યક્તિ હતા અને કેટલા કેટલા વ્યક્તિ અત્યારે હયાતમાં છે અને છે તો ક્યાં છે, એ બધી જાણકારી માટે છે ને આ વિડીયો મારે ફરજિયાત બનાવવો પડે એમ હતો. કારણ કે ભાઈ તમને ખબર ના હોય તો તમે એક બે જણાના જોવો બરાબર, એનાથી તમે શું ડિસિઝન લઈ શકો કે ભાઈ આ માણસને જીવનમાં શું શું હાલતું હોય, ઘણા બધા પ્રોબ્લેમ હાલતા હોય, એ તો બધાના જીવનમાં હાલતા જ હોય. તો આપણે પહેલાં એ શરૂઆત કરીએ કે અમારા જીવનમાં છે ને, જો અમે ચાર જણા હતા બરાબર. પહેલાં એક મારા મમ્મી, એક મારા પપ્પા, અને એક મારો મોટો ભાઈ અને એક હું બરાબર. તો અત્યારે તો મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હે 2020માં. 2020માં એક્સપાયર થઈ ગયા હતા, કારણ કે કોરોનામાં એક્સપાયર થઈ ગયા હતા. અને અત્યારે અમે ત્રણ જણા છીએ ફેમિલીમાં, એક મારો મોટો ભાઈ, એક મારા મમ્મી ને હું. એટલે મારો મોટો ભાઈ છે ને તે અત્યારે બહાર જોબ કરે છે, બહાર અમદાવાદ છે, તો અમદાવાદ જોબ કરે છે. એટલે એ પણ કોઈ વિડીયોમાં હોય નહીં, તમે જોતા જ હોય, ક્યારેક ક્યારેક આવ્યો છે, બે ત્રણ વિડીયોમાં આવ્યો છે, બાકી કન્ટિન્યુ એ તો બહાર જ હોય. એટલે હું ને મારી મમ્મી આખો દી વિડીયો આખો દી બનાવતા હોય બરાબર, કે મોજ મજાથી રહેવાનું હોય. અને તમે એમ ઘણા પ્રશ્ન કરતા હોય કે ભાઈ તમે ઘરે જ શું કરવા વિડીયો બનાવો, એટલે એમાં એવું છે કે જો મને અત્યારે આમાંથી કાંઈ મળતું પણ નથી, આ તો એક છે ને શોખની વસ્તુ છે બરાબર, અને દેખાડવાની વસ્તુ છે. બાકી જીવનમાં રૂપિયો તો એના માટે મહત્વ, તમને મેં ઘણી ફેરી કીધેલું છે કે ભાઈ ના બધાય માણસને રૂપિયો કમાવા માંગતા જ હોય, કોઈ એમને એમ તો ના મહેનત કરતા હોય ગયો. એટલે રૂપિયા કમાવાનું વસ્તુ શું છે કે જો મને પણ થોડી ઘણી આમાંથી વસ્તુ મળતી હોય ને તો આપણે શું વધારે ઇન્ટરેસ્ટ જાગે એ વસ્તુમાં આપણે દેવાની, કે સારું સારું વસ્તુ આપણે દેખાડી શકીએ, સારી સારી comedy કરી શકીએ. એ રીતના છે ને ભાઈ રૂપિયો મહત્વનો રાખેલો હોય બધી જગ્યાએ, કોઈ પણ બિઝનેસમાં છે, આ એક બિઝનેસ થ્રુ જ કહેવાય બરાબર. અત્યારે તો મને કાંઈ મળતું નથી. અને મારી યુટ્યુબનું મેં સ્ટાર્ટિંગ કર્યું હોય ને તો મારી પાસે કેટલી ચેનલો હતી એ લગભગ છે ને મેં સ્ટાર્ટિંગ કર્યું હતું સાવ જે અત્યારે તમે જે જોવો છો ને એ પહેલાં મારા gujarati video king channel હતી. એ gujarati video king મેં 2020માં સ્ટાર્ટિંગ કરી હતી, મારા પપ્પા ઓફ થઈ ગયા હતા પછી.
પપ્પા ઓફ થઈ ગયા પછી.
હા, મારા ફાધર એક્સપાયર થઈ ગયા હતા પછી મેં હા ભણતો હતો, પછી મેં ચેનલ ચાલુ કરી હતી કે ભાઈ આપણે આમ શોખ છે તો આ યુટ્યુબમાં છે ને આપણે વિડીયો બનાવે.
ત્યારે ભણતો તું.
ત્યારે હું comedy વિડીયો બનાવતો, એટલે તમે મારા નીચેના વિડીયો જોજો, મોસ્ટ ઓફલી બધા comedy વિડીયો જ હશે. તો એ મારા ઘણા બધા મિત્રો કામ કરતા. પછી એમાં એવું હોય કે ભાઈ હવે પપ્પા ઓફ થઈ ગયા તો જવાબદારી તો બધી આવે જ તમારા ઘરમાં બરાબર. એટલે મારો મોટો ભાઈ છે તો એ એકલો કેટલો પૂગી શકે, કારણ કે એ સાઈડમાં ગવર્મેન્ટની તૈયારી બધું કરતો હોય.
એટલા માટે ભાઈ જીવનમાં આપણે કમાવવું તો જરૂરી જ છે. અને બધું પ્રેશર આવી ગયું મારી માથે, બરાબર. હરેક ઘરની જવાબદારી, મારો મોટો ભાઈ તો છે નહીં, અહીંયા હું એકલો છું, એટલે ઘરની જવાબદારી કાંઈક તો મેં હોય ને આપણા માથે એમ.
મમ્મી કઈ કરી શકે એમ છે ને, રસોઈ પાણી એક માન કરી દે, બહુ થાય તો આ વિડીયામાં બહુ વાતો કરી નાખે બે.
હા હા, ભાઈ વિડીયો વાતું કરે ને એટલું શરીર વધારે છે તો બારે તો ના જાય હગે, કારણ કે ચટણીથી માંડીને તેલથી માંડીને બધી વસ્તુ મારે બહારની છે ને અંદર ઘરે લઈ આવવી પડે, બરાબર.
બસ બસ, બધું એના ઉપર છે ભાઈ અમારે.
એટલે એ વસ્તુમાં કંઈક એને આપણે શું કહેવાય ટાઈમ વયો જતો હોય ડેઈલી માટે.
હમ.
અને બીજી વસ્તુ એ કે આપણે પૈસા કમાવાના હોય ભાઈ, કારણ કે માણસનું એ જ છે કે પૈસો કમાવો તો પડે તમારે ગમે ત્યાંથી, બરાબર. એટલે અત્યારે આમાં તો કાંઈ મળતું નથી, પણ આ તો શોખની વસ્તુ છે એટલા માટે જ હું કરું છું, બરાબર. આ શોખની વસ્તુ છે, એવું નથી કે હું પૈસા થ્રુ, પણ પૈસા થ્રુ આવે ને બરાબર, તો એક ઈ મેઇન પોઈન્ટ આપણે સારો મજા આવે કે ભાઈ આપણે એક સારી વસ્તુ દેખાડી શકીએ ને કાંઈક નવીન જ દઈએ, એના જેવું માઇન્ડ ફ્રેશ રહે, મનોરંજન રહે, એના જેવું.
માન ફ્રેશ રહે, મનોરંજન. અમારે મા દીકરાના ઘરે આવીએ એટલે અમને એમ થાય કે મનોરંજન થાય, મારે મન થોડુંક ફ્રેશ રહે આ રીતના એમ.
એને પાછું મારી મમ્મી છે ને બોલવા વર્ગે એટલે હાવું વાત જ ના પૂછો, એમ જોજો આમ ચાલુ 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 કન્ટિન્યુ ચાલુ ચાલુ હોય.
થોડીક વાર આવે તો પછી બોલવું પડે ને, આખો દી તો બંધ એમને મોઢામાં આપણે કોઈ કેની હારે બોલવું.
હા, એટલે હવે આપણે સ્ટાર્ટિંગ કરીએ. મારા પપ્પા ઓફ થઈ ગયા ને 16/8/2020માં મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા કોરોનામાં. પણ બીજી વસ્તુ એ હતી કે બીમારી પણ હતી, 2-3 વર્ષ ત્યાં હું કોઈ માંદા પણ હતા, એની હિસાબે એને બીમારીને લીધે કિડની ડેમેજ હતી, એની હિસાબે કોરોનામાં એક્સપાયર થઈ ગયા હતા.
ડાયાલિસિસ ઉપર
એને પછી એને મેં કંઈક આમ વિચાર્યું કે ભાઈ આપણે શું કરીએ, કંઈક તો નવું નવું કરીએ એમ. ત્યારથી મેં ઘણું વિચારેલું જ હતું કે ભાઈ આપણે એને આ જ કરવું, આ જ કરવું, આ જ કરવું, પણ ભાઈ એને ઘડીકમાં ક્યાંય સક્સેસ ના મળે. તમને પણ ખબર છે, મહેનત બધાય જણા કરે છે, બધાયની જીવનમાં શું કહેવાય મુસીબતો આવે છે, બધાય તૂટે છે ને રડે છે ને બધું કરે છે. પણ એમાં એવું હોય કે ભાઈ જેનું હાલે ને એનું હાલે ને, જે શું કહેવાય કન્ટિન્યુ ટકી રહે ને એ માણસનું થોડું ઘણું હાલી જાય એમ, જો હાલવાનું હોય તો. ના હાલવું તો બાકી તો મહેનત કરતો રહે માણસ જીવનમાં, તો બીજું શું આશા હોય કયો. આપણી માં છેલ્લે એક જ ઓપ્શન આવે કે ભાઈ મહેનત કરતી રહેવાની, મહેનતથી થાય તો થાય.
હાલવાનું છે એ તો નસીબમાં છે ભાઈ, પણ એક રીતનું આ એને શોખ છે.
શોખની વસ્તુ છે.
સાઈડમાં મમ્મી મારે કે ગમે એ થાય, મારે મને આવકનું કાંઈ ભલે થાય કે મારે નસીબની વાત છે, પણ એને શોખ છે એટલે હું કહું ભાઈ આમાં વાંધો નહીં, તને શોખ છે તો કર તું બીજું હું.
પણ બીજી વસ્તુ એ ફાયદાકારક કહેવાય કે મિત્રો ઘણાના જણા હે ને આવી રીતના મા બાપ કહેતા હોય, બરોબર, comedy થતી હોય, ઘણી ઘણી એવી આમ આડાહવરી વસ્તુ બોલાઈ જતી હોય, તો મારે એ મારા મમ્મીને ધન્યવાદ કહેવો પડે કે મને હજી લગીનમાં હે ને ક્યારે એમ નથી કીધું કે તું આ બધું બધું બંધ કરી દે, આ બધી વસ્તુ બંધ કરી દે, એમ મને નથી કીધું.
એ
એ કે કર, તું જીવનમાં કંઈ પણ કર, બરાબર, પણ તને જે મન થાય એ કરજે, પણ સારી વસ્તુ કરજે એમ.
મને મારા છોકરાને આગળ વધારવાનો, કેમ કે હું કાંઈ કરી નથી થઈ ગઈ, અમારે તો એ જમાનામાં કાંઈ હતું નહીં. મેં મારા છોકરાને ભણાવ્યા ગણાવ્યા, મને એમ ઈચ્છા થાય કે મારા છોકરા ભલે આગળ વધે, ગમે એટલી તકલીફ પડે ને પણ હિંમત નહીં હારવાની, એમ વાત છે.
એટલા માટે ભાઈ હવે મેં 2020માં સ્ટાર્ટિંગ કરી હતી આ gujarati જે તમે અત્યારે જોવો છો એ મેં અત્યારે vlog માં કરી નાખી કન્વર્ટ, તો gujarati video king ચાલુ કરી હતી. અને બીજી વસ્તુ એ કે મેં બીજી વસ્તુ મેં પાછી કોઈ નહોતું મારા આજુબાજુના ફ્રેન્ડ સર્કલમાં અને બધા છે ને ભાઈ આડાહવરા કામે લાગી ગયા, તો મારી પાસે કારણ કે comedy વીડિયો બનાવવાની તો એમાં બધી જરૂરત પડે ને બધાય માણસની જરૂર પડે, તો એ વસ્તુમાં પછી મારા બધા ફ્રેન્ડ સર્કલ આડાહવરા વયા ગયા ને બધા એક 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 કરીને નીકળતા ગયા, બરાબર. તો એ વસ્તુને પછી મારે મૂકવી પડી. પછી મેં કાંઈક થોડાક 2 મહિના 3 મહિના વિચાર કર્યો કે આપણે પછી શું કરવું આમાં, કે આ કઈ રીતના આગળ જવું. તો પછી હું એને ખુદના મારા વીડિયો બનાવતો. એક બાજુ હું તમે વીડિયો જોવો ને તો એમાં બાય બન્યો હોય ને એક બાજુ પપ્પા બન્યો હોય ને એક બાજુ દીકરો બન્યો હોય ને એક બાજુ સાસુમાં બન્યો હોય ને એવા એવા વીડિયો બનાવતો. એટલે એ મેં ચેનલે રાખી હતી. પછી એમાં પણ કાંઈ રિસ્પોન્સ ના મળ્યો. પછી મેં કરી હિન્દી ચેનલ ચાલુ, તો પછી મારું એક બીજું ગ્રુપ સર્કલ મને મળ્યું. તો એ ગ્રુપ સર્કલમાં હું અત્યારે હાલમાંય કામ કરું છું, બરાબર. તો ત્યાં ગ્રુપ સર્કલમાં આપણે એક એક્સપેરિમેન્ટ લાઈનની ચેનલ બનાવી હતી, બધા એક્સપેરિમેન્ટ કરવાના. પણ મને બહુ અઘરું ક્યારે લાગતું હતું કે ભાઈ એક્સપેરિમેન્ટ લાઈન તો એ તો 100%ની વાત સાચી, કેમેરાથી મને થોડો ઘણો હું શરમાતો હતો પહેલાં કે કેમેરામાં આપણે શું બોલવું એ જ ના ખબર પડે. અને બીજી વસ્તુ એ કે ભાઈ એને હિન્દી ચેનલ, આખી હિન્દી ચેનલને હિન્દીમાં વાત કરવી, બરાબર. તો મારા ઘણા બધા એવા પ્રોબ્લેમ એવા કે આપણે એકને એક પોઈન્ટ ઉપર એને અટકી જાય, આપણે કાંઈ આગળ બોલવાનું જો gujarati હોય ને તો આપણે બધી વસ્તુ બોલી શકીએ, પણ હિન્દી ચેનલમાં શું હોય ખબર કે હિન્દી બોલવાનું હોય ને તો તમને હિન્દીનો જ્યાં શબ્દ અટકાઈ જાવ ને કે આપણે નથી આવડતું, ત્યાં તમે હે ને હેના ને હેના, મને હેના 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 ઉપર હે ને બહુ કોમેન્ટ આવતી કભી એ ક્યાં હે ના પૂરા વીડિયો મેં એ તું હેના હેના હી લગા કે રખા હે. પણ એમાં એવું હોય કે ભાઈ જે માણસ કરતો હોય ને એનું મન સમજતું હોય કે આમાં હું હું પ્રોબ્લેમ એને આવતી હોય. એટલે મેં કહ્યું કાંઈ વાંધો નહીં, હાલો આપણે let go કરી દઈએ, બધી વસ્તુ કરી દઈએ. તો એ ચેનલે મેં ચાલુ રાખ્યું, હજી હયાતની અંદર ચાલુ જ છે. પછી મેં ડિસિઝન લીધું એક કે ભાઈ હવે ગમે કરવું ને તો આપણે ખુદ એકલાથી જ થઈ શકવું જોઈએ અને ખુદ એકલા જ એમાં મહેનત કરી શકવા જોઈએ નહીં, ડેઈલી માટે કામ થવું જોઈએ, બરાબર. તો મારી પાસે કંઈ ઓપ્શન નહોતો ને છેલ્લે એક જ ઓપ્શન હતો કે હું મારી ઘરની લાઈફ સ્ટોરીનો હું વીડિયો બતાડું, બરાબર.
બસ
કારણ કે મારી ઘરની લાઈફ સ્ટોરીમાં છે ને હું ડેઈલી ઘરે આવતો ને તો મારી મમ્મી છે ને બહુ ફ્રી માઇન્ડના માણસ છે, બરાબર. આ એવું નથી કે as a through vlog through જ અમે દઈએ, અમારે
અમે રિયલમાં આ રીતના રહીએ છીએ એમ
vlog ની છે ને પછીની વસ્તુ ઘણી એવી બધી થાય છે કે હું તમને નથી દેખાડી શકતો, કારણ કે હું અત્યારે જોબ ઉપર જાઉં ને આમ શોર્ટ વીડિયો ડાયરેક્ટ બનાવતા હોય અમે, પણ ઘણી બધી એવી comedy થાય છે કે તમે વાત ના પૂછો.
વાત છે.
એટલે મને વિચાર આવ્યો કે મેં કહ્યું ને આપણે બ્લોગિંગ જ ચાલુ કરી દઈએ અને બ્લોગિંગથી જ આપણે હાલવું છે, હવે જે થાય એમ તો.
મારા છોકરાની મમ્મી હું છું, પપ્પા હું છું, એની ફ્રેન્ડે હું છું. અમે મનોરંજનથી ટેસ્ટથી જ મા દીકરો રહીએ. એ મને બધી વાત શેર કરે, હું એને બધી વાત શેર કરું.
મારા માટે તો સારામાં સારું કહેવાય કે મને કોઈ ઓળખતું નથી, કાંઈ જાણતું નથી, છતાં પણ ડેઈલીના તમે 100 વ્યક્તિ જોઈ જાઓ છો મારો વીડિયો, એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે એટલું મેં પણ નહોતું વિચાર્યું કે હું જે હિન્દી ચેનલમાં કામ કરતો ને તો મારે ભાઈ હું અઠવાડિયે ને લગભગ મેં એમાં કેટલો ખર્ચો કરીને હું વિડીયો બનાવતો ને લગભગ લાખ રૂપિયો મેં વાપરી નાખ્યો. 50,000થી 60,000 અપ ને હા લાખ રૂપિયા તો ગણી જ લેવાનો, ઇન્સ્ટિંગ પેટ્રોલના બધું ખર્ચો ગણીને લાખ રૂપિયા મેં વર્ષ દિવસ મેં એમાં વાપર્યો છે, છતાં પણ એમાં કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો. અને બીજી વસ્તુ એ કે હું ડેલીના તમે અમારા વિડીયો જોવો તો મને 100 વ્યૂ આવે ને તો એમાં હું 5 દિવસ મહેનત કરતો, એમાં બીજી વસ્તુ એ કે પૈસાનો ઉપયોગ કરતો, છતાં પણ મને હે ને ઝીરો રિસ્પોન્સ મળતો. ઝીરો રિસ્પોન્સ એટલે 100 વિડીયો તો 100 વ્યૂ તો મારે હે ને એક વિડીયો ત્યાં એમાં પૂગતા એમ 5-6 દી.
તમારો સપોર્ટ મળે ને અમને તો અમને આગળ વધવાની મજા આવે.
એટલે મને તો ઘણી આમ ખુશી જ છે બરાબર કે 100 વ્યક્તિ જોવે ને તોય ભાઈ સારું કહેવાય.
હા,
અને જીવનમાં બધાય માણસનો હે ને એક સરખો માઇન્ડ ના હાલતો હોય. કોક માણસને આ આપણે જે કંઈક બોલ્યા હોય ખરાબ લાગતું હોય, કોક માણસને સારું લાગતું હોય. એટલે ભાઈ ભૂલ તો થવાની જ છે, અમે પણ માણસ છીએ ને તમે પણ માણસ છો, એટલે ભૂલ તો બધી વસ્તુની થવાની જ છે, પણ થોડું ઘણું એટલે let go કરીને આગળ નીકળી જવાનું. અને હમણાં 2-3 દી પહેલા જ મેં એક વિડીયો બનાવેલો હતો કે મારા મમ્મીને હે ને વૃદ્ધાશ્રમમાં મૂકી આવા પૈસા દઈને.
પછી વાતમાંથી વાત નીકળી.
હા
હું આ મહારાજની કથા જોઉં ને તો કેટલી ગઈઢી બાયું ને બધા હોય ને, મેં કીધું કેવાય એના છોકરા જો વૃદ્ધાશ્રમમાં, તો મારા છોકરો મને હતા હતા એમ બોલ્યો, મમ્મી આ રીતના તને એક દી વૃદ્ધાશ્રમમાં મને, મેં કીધું વિડીયો ઉતાર નાખ તું તારે, કે મારી મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકી. અમે બે વાતો રિયલમાં વાત કરતા હતા, તો એને એ રીતના વિડીયો ઉતારી નાખ્યો એમાં. ને કદાચ આ તો અત્યારે તો નથી મારા દીકરા ઠીકા ઠીકના છે, પણ કદાચ જવું પડે તો વાંધો નહીં, જિંદગી જીવી લીધા પછી દીકરા ભલે ને ટેસ્ટથી જીવે, ટેસ્ટથી આપણે વૃદ્ધાશ્રમમાં રહેવું બીજું.
ના ના એવું ના હોય. એટલે એમાં કોમેન્ટ શું આવી ખબર ઘણા જણા એ કે તું ઈ કે પૈસા કમાવા આવું બધું કરે છે.
ના ભાઈ, હજી પૈસા મળતા જ નથી આમાં.
જો ના ના પૈસા કમાવાની વાત નથી મિત્રો, પૈસા કમાવાની વસ્તુ ના હોય.
આ તો રિયલમાં અમારે તો વાત થતી હતી. આ
એક આ વિડીયો થ્રુ શું વસ્તુ જોવાની હોય ખબર કે કોઈ માણસને હજી હસી મજાક છે ને બીજી વસ્તુ એ કે એક શીખ મળતી હોય, કોઈ પણ વસ્તુમાંથી છે ને વિડીયોઝ થ્રુ હોય, કોઈ પણ લખેલી સ્ટોરી હોય, એમાંથી કાંઈક ને કાંઈક છે ને શીખ મળતી હોય.
હસી મજાક થોડુંક એમ. હા,
તો મેં એઝ અ ઈ જ કન્ટેન્ટ થ્રુ મેં બનાવેલો હતો કે ભાઈ આજના જમાનાના દીકરા મા બાપને છે ને ભાઈ કોઈ અત્યારે સાચવવા તૈયાર નથી, બરોબર. એટલા માટે મેં મારા મમ્મીને પોઈન્ટ માર્યો હતો કે મારા મમ્મી તરફથી હું પીઓવી આવે એને ભાઈ હું શું કહી શકું, એને પબ્લિકને શું રિસ્પોન્સ મળે. તો ઘણા બધા પબ્લિકે તો એને હાવ આમ ખરાબ રીતના લઈ લીધું ને કોમેન્ટમાં એવું કીધું કે ભાઈ તું તારા મા બાપને હેને આવી રીતના કે વિડીયો બનાવીને એને કહી દઉં અને એને દુખી કરે ને બધું એવું કરે, પણ એવું ના હોય ખરેખર.
અરે મારો છોકરો રાખે એવો તો કોઈનો છોકરો નહીં, મોઢે માંગી વસ્તુ ટેસ્ટથી જીવન જીવીએ. અમે તો મા દીકરો બહુ વ્યવસ્થિત જિંદગી જીવીએ છીએ.
એટલે એવી વસ્તુ ના હોય કે ભાઈ હું જે બોલું છું બરોબર એ જ વસ્તુ આમ રિયાલિટીમાં કરીએ જ છીએ, નો ડાઉટ, બરાબર. તો કોક એવો કન્ટેન્ટ હોય ને તો ભાઈ એ રીતના તમારે વર્તન કરવું પડે, બરાબર. કે જો હું પૈસા થ્રુ કરતો હોત ને ભાઈ તો મેં આ 3 વર્ષ દીધું છે, હજી મને પણ કાંઈ મળતું નથી.
પૈસા તો મહત્વ આપણે છે જ નહીં.
બરાબર, પૈસા થ્રુ કરતો હોય ને તો માણસ 6 મહિના કરે, વધીને વધીને 1 વર્ષ સુધી ટ્રાય દે, પણ 3-3 વર્ષ સુધી કોઈ ટ્રાય ના દે, બરાબર.
શોખ છે મારા છોકરાને એમ,
જો પૈસા હાટું કરતા હોય ને તો કોઈ ગધા મજૂરી ના કરે. અને જે માણસ વિડીયો શૂટિંગ કરતા હોય ને એને ખબર જ હશે કે કેટલી મહેનત લાગતી હોય શૂટમાં, બરાબર. તો હું કંઈ એવું નથી કે ભાઈ પૈસા થ્રુ જાઉં છું, પૈસાનું કમાવું, પૈસો તો બધી વસ્તુમાં છે અને આમાં કંઈ એટલો બધો રૂપિયો પણ નથી. પણ એક મને ખબર પડે છે કે જીવનમાં છે ને ભાઈ હસી મજાક ખુશી એ બધું છે ને ભાઈ એ જ મહત્વનું છે.
એને શોખ છે એમ, મનોરંજન છે એક રીતનું એમાં.
બાકી જીવનમાં તમે 5 કરોડની ફોર વ્હીલ લઈને રખડશો ને તમારા ઘરમાં છે ને મનોરંજન ના હોય તો હું કામનું કયો? જીવનમાં ધૂળ પડી જીવનમાં, એના કરતા જીવવું જ ના સારું.
બસ જો અમે મનોરંજનથી જ જોઈએ છીએ. પૈસા તો આજ છે ને, કાંઈ કોઈ લઈ આવ્યું નથી ને કોઈ લઈ જવાનું નથી કાંઈ.
એક દિન સમયે તમે બધું અમીર થઈ જાઓ ને, 100% તમે અમીર, બધી રીતના અમીર થઈ જાઓ ને.
જિંદગી વ્યવસ્થિત હોવી જોઈએ એમ વાત છે. ના પૈસો જોઈએ, આપણે એમ નથી કહેતા આધુનિક જમાનામાં રૂપિયા જોઈએ, પણ અમારી જિંદગી એટલી વ્યવસ્થિત છે ને, અમે પૈસાને માન ઓછું આપીએ, જિંદગી કેમ વ્યવસ્થિત જીવવાની જોવાનું છે આપણે.
એટલા માટે મિત્રો તો આ એના માટે જ અમે વિડીયો બનાવ્યો હતો. ભાઈ અમારા ફેમિલીમાં 4 જણા જ છે અને 4માંથી એક મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે અને અત્યારે હવે 3 મા દીકરો છીએ, બરાબર.
ભાઈ બાર
અને બીજી વસ્તુ એ કે ભાઈ મારો ભાઈ બહાર છે ને હું ને મારા મમ્મી અત્યારે એને વિડીયો બનાવતા હોય, બરાબર, મોજ મજાથી કરતા હોય.
મમ્મી દીકરો છીએ બે, મનોરંજન કરીએ, વિડિયાનો વિડીયો બને. મને તો પહેલેથી જ ટેવ છે, વિડિયાની તો હમણાં જ છે, બાકી અમે તો મા દીકરો ઘરમાં હોય તો હકીકતમાં આ રીતના મનોરંજનથી રહીએ, ટેસ્ટથી વાતું કરીએ ને ટેસ્ટથી રહીએ છીએ અમે.
એટલે મોજ મજા ચાલુ. અત્યારે જો હું બોલું તો મને વારો ના આવવા દે. તમે વિચાર કરો તો હું વિડીયો બનાવું એને મેં કેટલી ફેરી પેલા મહિનો દી તો એ શીખવાડવામાં જ ગયું કે હું બોલતો હોય તો એ તું ના બોલ એમ, ભાઈ તારે બોલવું જ બોલ, નકર ચાલુ ને ચાલુ. હું એક પોઈન્ટ મારું ને તો તું બોલી જ જાય, આમ ચાલુ જ થઈ જાય કન્ટિન્યુ. એટલે મેં કહું તો કઈ સામેવાળા માણસને સમજાય નહીં. મેં કહું આપણે થોડી કાંઈ વાત કરીએ, આ તો આપણે રેકોર્ડિંગ થાય છે, તો રેકોર્ડિંગ એમ ઘડીકમાં ના થાય ને, એટલે એના જેવું હે ભાઈ. ના ના અમારા મમ્મી થોડીક આમ આમ ઉપડા વાળા બહુ છે, આમ ઉપડા વાળા બહુ છે. હું એના જેવું મારું નેચર કેવું હોય ખબર કે ભાઈ હું આમ બોલીને દેખાડું ને તો કોકને એમ લાગે ઓ કેટલો અભિમાન વાળો માણસ હે કા.
જાડા હોય પ્રમાણે હોય ને થોડું, પણ એ જ વાત છે ને, તારો ચહેરો કેવો લાગે, મારો ચહેરો સદાય માટે હસતો જ રહે, બોલે નહીં માણસ હસતો જ હોય મારો ચહેરો.
હા, મારા મમ્મીને હું તો હોય અને મારો ચહેરો શું લાગે ખબર? મોસ્ટ ઓફલી મેં તો નિરીક્ષણ કર્યું, મોસ્ટ ઓફલી જણા જો આમ વાત કરું છું ને એમ તમને, બરાબર, તો ઘણાને એમ જ લાગે કે ઓ આને કેટલો વાહ ભર્યો, કે આને વાવડો તો જો કેનો હે.
હા,
પણ એવું નથી, નેચર બધાને અલગ અલગ હોય, બરાબર.
હસે એના ઘર વસે.
હા, નેચર બધાને અલગ અલગ હોય, કઈ રીતના વાત કરતો હોય. હું તમે વિડીયો જોતા હોય ને તો તમને તો એવા પીઓ ખરેખર આવતા છે કે આને ખરેખર એટીટ્યુડ તો જો ભર્યો ભાઈ. પણ એવું નથી. હવે હું જામ કરું ને હેલો મિત્રો તો ના બોલાય, એ વસ્તુ જો હું જેવો છું એવું જ દેખાડવું, એવો પાપ નથી ભર્યો ભાઈ.
તો પણ તું એ હસ ને, હું કેમ હસતી રહું છું?
હે હા, પણ હસું જ છું.
જો મને હસવું જ ગમે.
જો એમ હું પહેલેથી comedy નું કરતો ને ભાઈ, તો મને એને હસવું બહુ ના આવતું, બરાબર. અને બીજી વસ્તુ એ કે મારા જીવનમાં મને કોઈ દી એવું નથી બન્યું કે મને રડવું આવે. એવો સિચ્યુએશન બની ગયો તો મારા પપ્પા ઓફ થઈ ગયા હતા ને તો મારા મમ્મી મને પૂછતા તઈ રડતા રડતા મેં ખબર ને મેં તું રોતી, કે તું ઈ કે નુગરો માણા કહેવાય હો, કે તું કાં હતો ઈ કે રડતો નથી ઈ કે.
એને અંદરથી થાય ને અમે છીએ હૃદય બારોબાર આપણે આહુડામાં નીકળી જાય ને એમ કે અંદરથી મમ્મી મને થાય પણ આહુડું ન આવે એમ એને.
હા, એટલે ઘણી બધી વસ્તુ છે.
મારો મોટો છોકરો બહુ રોવે લ્યો, એ હાવ મારી જેમ છે.
મારા ભાઈ છે ને એ રડી પડે, બરોબર. એને મારા જીવનમાં તો એટલો એટલા દુઃખ આવ્યા ને, પણ એ હું કોઈ દી બતાવી ના શકું.
હા,
ઘણાનું એવું હોય કે તમે બહાર ના દેખાડી શકો, અંદર ને અંદર રાખી રાખો.